કોંગ્રેસના રાહુલ ગાંધીની Bharat Jodo Nyay Yatra Bodeli ખાતે આવી છે, ત્યારે આપણી સાથે વડોદરા જિલ્લા કોંગ્રેસના પૂર્વ વિરોધ પક્ષના નેતા છે, તેઓ સાથે વાત કરીશું. શું કહેશો, રાહુલ ગાંધી Bharat Jodo Nyay Yatra લઈને આવી રહ્યા છે?
રાહુલજી ભારત છોડો, નફરત છોડો, આ તમામ બાબતો મોહબ્બત કી દુકાન લેકર રાહુલ ગાંધીજી નીકળ્યા છે. ત્યારે પાર્ટી બહુ મોટી મોટી વાતો કરે છે, એમને લોકોને ભેગા કરવા માટે ડર બતાવવું પડે, પૈસા આપવું પડે, બધું આપવું પડે. અને જો આટલા વર્ષોમાં તમે સારું કામ કર્યું છે, જો બહુ સારું કામ કર્યું છે, તો બધી એડવર્ટાઇઝમેન્ટ કરવાની, ઈડીની રેડ પડાવવાની શું જરૂર છે ભાઈ? તમે ઈવીએમ મશીન છોડી, બહુ ઈમાનદાર હોય તો ઈવીએમ મશીન છોડી અને બેલેટ પેપરથી જ તમે ચૂંટણી કરાવો. કારણ કે જેને ઈવીએમ મશીન બનાવી એ દેશમાં પણ બેલેટ પેપરથી ચૂંટણી થાય છે. કોઈ એવો એક નેતા બતાવો જો કાશ્મીરથી કન્યાકુમારી સુધી દુનિયામાં એક એવો નેતા બતાવો જે ચાલી શકે. અત્યારે આ 6700 કિલોમીટરની યાત્રા છે. આ લોકો એમનો એક વિશ્વાસ છે, એ ધારત તો પ્રાઇમ મિનિસ્ટર કારના થઈ ગયા હોત. એને કોઈ રાજકારણ અથવા કોઈ સત્તાની લોભ કે લાલચ નથી. એ લોકોની વચ્ચે જ્યારે નીકળે છે ત્યારે બિના ખોફ વગર ડરે, કારણ કે એમની દાદી પણ વગર ખોફે નીકળી અને એમની ગોળીઓથી વીધી નાખી. એ જ રીતે એમના ફાધર લોકોની વચ્ચે ગયા અને એમને બોમ્બથી ઉડાવી દીધા. આ પણ એવા વગર ખોફની અંદર લોકોની નફરત જે થઈ ગઈ છે, એ દેશ કો જોડને કે અંદર એક જાતિ એક ધર્મ નહીં થા, તમામ દેશના લોકોએ ભેગા મળીને આ દેશ આઝાદ કર્યો હોય તો બે ભાગમાં વિભાજન ના થાય દેશનું. અને આવી દાદાગીરી બાબા આંબેડકરે જે બનાવેલું સંવિધાન છે, એ સંવિધાન લોકોને હક આપતો સંવિધાન છે. એ સંવિધાનને જે તોડવાની કોશિશ કરે છે, નફરતની રાજનીતિ કરે છે, એ તમામ નફરતની રાજનીતિને ખતમ કરી એક પ્યાર અને મોહબ્બતની રાજનીતિ લઈને રાહુલ ગાંધી નીકળ્યા છે અને એની સાથે તમામ કોંગ્રેસના કાર્યકર્તા આગળ છે.
તો આ હતા વડોદરા જિલ્લા કોંગ્રેસના પૂર્વ વિરોધ પક્ષના નેતા ચંદ્રકાંતભાઈ. તેઓએ તમામ મુદ્દે આપણી સાથે ચર્ચા કરી છે. રેહાન પટેલ, છોટાઉદેપુર.